હેલો, હાય દોસ્તો. અ, ઘણા ટાઈમથી હું વિચારતો હતો કે આપણે એક એવી web series, sorry, web series બોલાઈ જાય છે, એવી સિરીઝ ચાલુ કરીએ કે જેમાં આપણે કાર્સ વિશેની ડિટેલ અને ટેકનોલોજી વિશેની માહિતી આપ લોકોની સાથે શેર કરું. તો આપણે અત્યાર સુધી ઓલમોસ્ટ આપણે જોયું કે ઓટોમેટિક કાર કોણે લેવી જોઈએ, મેન્યુઅલ કારના શું ફાયદા છે, ઓટોમેટિક કારના ટાઈપ્સ કેટલા છે. હવે આજે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આજે આપણે એ વસ્તુ જોઈશું કે અલગ અલગ કાર કંપની ઉપર હું એવું વિચારું છું કે એક એક વિડીયો બનાવું. તો સૌથી પહેલાં લોકોની ફેવરિટ અને આપણી ઇન્ડિયન મારુતિ સુઝુકીની આપણે વાત કરીએ કે મારુતિ સુઝુકીની કાર કોણે લેવી જોઈએ અને who is ideal candidate who can buy Maruti car today, બરાબર? કે એક આદર્શ રીતે મારુતિની કાર કોને સ્યુટ કરે છે અને કોણે મારુતિની કાર લેવી જોઈએ. પછી આપણે એ પણ વાત કરીશું કે મારુતિની કાર કોના માટે ખરેખર નથી, પણ કોને લેવી જોઈએ એના ઉપર આપણે આવીએ. તો સ્ટાર્ટ વિથ પ્રોસ, એના પોઝિટિવ મારુતિના કયા કયા છે. So for most of the people, આપણા માટે સૌથી જે ફર્સ્ટ કાર બાય કરે છે પોતાની, ઇવન જે યંગ જનરેશન અત્યારે પોતાને ટ્વેન્ટીઝમાં છે કે થર્ટીઝમાં છે, ટ્વેન્ટીઝ કે thirties, early thirties or late twenties, બરાબર? મને નથી લાગતું કે દસ બાર પંદર વર્ષના લોકો કાર ખરીદવાના હોય. તો ઓલમોસ્ટ લેટ ટ્વેન્ટીઝ અથવા અર્લી થર્ટીઝના લોકો જે પોતાની ફર્સ્ટ કાર બાય કરવા જઈ રહ્યા છે. So here you can blindly trust on Maruti Suzuki. તમે આંખ બંધ કરીને મારુતિની કાર તમે પકડી શકો છો. એના પાછળના ઘણા બધા કારણો છે કે તમે કેમ મારુતિની કાર તમારે ખરીદવી જોઈએ. So for most of the people પહેલો આપણને પ્રોબ્લેમ હોય છે સર્વિસનો. સર્વિસમાં સૌથી સારામાં સારી કાર જો આપણે અત્યારે જોઈએ તો મારુતિ સુઝુકીની સર્વિસ નેટવર્ક બહુ સારું છે. Almost almost thirty to forty kilometers, every ત્રીસથી ચાલીસ કિલોમીટરના એરિયામાં એક મારુતિનો તમને શોરૂમ મળી જશે તમને. એટલે એનું એટલું બધું વાઇડ સ્પ્રેડ નેટવર્ક છે કે તમે ભારતના કોઈ પણ ખૂણામાં ભારતના કોઈ પણ ખૂણામાં મારુતિની કાર તમે આરામથી સર્વિસ કરાવી શકો છો. સર્વિસેબલ છે બધે જ. એનું નેટવર્ક જ એવડું મોટું છે. સૌથી મોટું નેટવર્ક મારુતિ ધરાવે છે. પ્લસ એની કારની રિસેલ વેલ્યુ બહુ વધારે છે. રિસેલ વેલ્યુમાં આપણે વાત કરીએ તો મારુતિ સુઝુકીના જે કે સિરીઝના જૂના એન્જિન આવતા અને જેના ડીઝલ એન્જિન જે અત્યારે બંધ થઈ ગયા છે, આફ્ટર બે હજાર ઓગણીસ વીસ એકવીસ આસપાસ પછી બંધ થઈ ગયા, જોવા જ નથી મળતા, મારુતિએ જ બંધ કરી દીધા છે. તો જે મારુતિના જૂના ડીઝલ એન્જિન હતા એ આજની તારીખે પણ એટલા રિલાયેબલ છે કે લોકો મારુતિ સ્વિફ્ટ જે ઓલમોસ્ટ ત્રણથી ચાર લાખ કિલોમીટર ચાલી ગઈ હોય એવી સ્વિફ્ટના સારામાં સારો પ્રાઇસ આપવા તૈયાર છે. લોકો સાડા ચાર પાંચ લાખ રૂપિયા એ બેથી ત્રણ લાખ ચાર લાખ કિલોમીટર ચાલેલી સ્વિફ્ટના ચૂકવવા માટે તૈયાર છે. કેમ? કારણ કે એ મારુતિ સુઝુકીના એન્જિન બહુ રિલાયેબલ હોય છે. અને ઓલમોસ્ટ આપણે વાત કરીએ તો કોઈ પણ જાપાનીઝ કંપની તમે લઈ લો, મારુતિ સુઝુકીમાં સુઝુકી જાપાન જાપાનની ટેકનોલોજી, કોઈ પણ તમે ટોયોટા લઈ લો, હોન્ડા લઈ લો, મારુતિ લઈ લો, તો જાપાન વિશે તો એવું કહેવાય કે જાપાનીઝ કાર ટેકનોલોજી મેચ્યોર તો હું નહીં કહું, મેચ્યોર છે, સોરી, ડેવલપ નહીં કહું. ડેવલપ એટલે કેમ કે જર્મન કાર મેકર્સ જે હોય છે એ બહુ કોમ્પ્લેક્સ એન્જિન બનાવે છે, વેરેઝ જાપાનના જે એન્જિન હોય ને એકદમ સિમ્પલ અને સાદી રીતે એન્જિન બનાવે છે લોકો, જૂની ને ઓલ્ડ is gold એ ટાઈપનું. પણ એના એન્જિનની રિલાયબિલિટી એટલી સારી હોય છે, એક એવું એક એવી કહેવત છે કે ચારથી પાંચ લાખ કિલોમીટરે તો ટોયોટાના અને મારુતિના કોઈ પણ એન્જિનની વાત કરીએ તો એન્જિન એમના રાઉસ થતા હોય. જોકે આ કહેવત દિલ ઉપર લેવાની જરૂર નથી, એક ખાલી એક લોકવાયકા જેવું છે, પણ ટૂંકમાં આ વસ્તુ એ દર્શાવે છે કે મારુતિના એન્જિન ઉપર લોકોનો ટ્રસ્ટ કેટલો બધો વધારે હોય છે. ઓલમોસ્ટ તમે ત્રણથી ચાર લાખ કિલોમીટર એન્જિન રાઉસ થાય, એન્જિન રાઉસ ના થતા હોય ત્યાં સુધીમાં, પણ કહેવાનો મતલબ કે ત્રણ ચાર લાખ કિલોમીટર ગાડી ચાલ્યા પછી પણ ઘણીવાર એવું બને કે તમારે એની એન્જિનને ક્યારેય પાનું પણ ના મારવું પડે, એનું એન્જિન ક્યારેય તમારે ખોલાવવું ના પડે. તો જો રિલાયબિલિટીની વાત હોય તો Maruti Suzuki always top three પ્લેયર્સમાં આવે છે, એના એન્જિન બહુ રિલાયેબલ હોય છે. બીજી વસ્તુ, મારુતિ સુઝુકી ટર્બોચાર્જ એન્જિન નથી બનાવતું, નેચરલી એસ્પિરેટેડ મોસ્ટલી એના નેચરલી એસ્પિરેટેડ હતા, હવે ટર્બોચાર્જ એન્જિન બનાવે છે, ફ્રોન્ક્સમાં એમાં એને ઇન્ટ્રોડ્યુસ કર્યા છે અત્યારે. તો હું આના ઉપર પણ એક વિડીયો બનાવીશ, ટર્બોચાર્જ એન્જિન શું હોય અને નેચરલી એસ્પિરેટેડ એન્જિન શું હોય. તો Maruti Suzuki naturally aspirated engine જે બનાવે છે એના એ એન્જિન પણ બહુ રિલાયેબલ છે, કારણ કે એ એન્જિનમાં લોંગ લાસ્ટિંગ એન્જિન છે, વર્ષો વર્ષો સુધી કોઈ પ્રોબ્લેમ નથી થતો, ચાહે પેટ્રોલ હોય કે ચાહે ડીઝલ એન્જિન હોય, ઇવન સીએનજી એન્જિન પણ મારુતિના સારા હોય છે. આ એક વાત કરી દીધી આપણે કે સર્વિસ અને રિલાયબિલિટી બંનેમાં મારુતિના એન્જિન સારા છે, પ્લસ મારુતિની સર્વિસ પણ બહુ સારી છે, મતલબ વાઇડ સ્પ્રેડ છે, તમને બધી જ જગ્યાની સર્વિસ મળી જશે. આ બે પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ થઈ ગયા. ત્રીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે મારુતિના મારુતિની કાર લીધા પછી તમને રિસેલ વેલ્યુ વધારે મળશે. આની પણ આપણે વાત થઈ ગઈ. ત્રીજો પોઈન્ટ કે તમારે બે ચાર પાંચ વર્ષ પછી ગાડીને કાઢવી હોય તો તમને એની સારામાં સારી વેલ્યુ મળી જશે. પ્લસ ખાલી રિસેલ વેલ્યુની વાત નથી, ઇવન મારુતિની કાર તમે આજે લીધી હોય તો એમાં ડિપ્રિશિએશન તમને ઓછું જોવા મળશે. ડિપ્રિશિએશન ઇન the sense, તમે હુન્ડાઈની કે સ્કોર્પિયો, ઇવન સ્કોર્પિયો તમે લીધી હોય તો રિસેલ વેલ્યુ તમને એટલી નહીં મળે જેટલી તમને સ્વિફ્ટની મળશે, કારણ કે આજની તારીખે જૂની મારુતિ કાર લેવાવાળા લોકો પણ તૈયાર બેઠા હોય. તમે વેચો એટલે તરત થોડાક સમયમાં તમારી કાર ઇઝીલી વેચાઈ જાય. અને જો તમારે વેચવી નથી તો તો લોંગ લાસ્ટિંગ તો છે જ મારુતિની કાર, લાંબો સમય ચલાવી છે તો પણ તમારા માટે મારુતિ બેસ્ટ છે, બરાબર. હજી બીજો બીજા પોઈન્ટની આપણે વાત કરીએ કે કયા લોકોએ મારુતિ લેવી જોઈએ, તો બીજું એવા લોકો જેને ટેકનોલોજીથી બહુ મતલબ નથી. મતલબ તમે હુન્ડાઈની કાર લેશો કે કિયાની કાર લેશો તો ફીચર્સ તમને એમાં ભરી ભરીને મળશે, પણ એ ફીચર્સ બધા કેવા છે કે એમાં ઇલેક્ટ્રોનિક્સ ક્યાંક ને ક્યાંક યુઝ થાય છે. ઇલેક્ટ્રોનિક્સનો બગડવામાં અથવા વેર એન્ડ ટેરના ચાન્સીસ બહુ વધારે છે. મતલબ કોઈપણ કારમાં જો ઇલેક્ટ્રિક ઇક્વિપમેન્ટ ઇક્વિપ કાર હશે તો ઓબ્વિયસલી એમાં વધારે વધારે પ્રોબ્લેમ આવવાનો, જેટલા વધારે ફીચર્સ છે એટલે સામે વધારે પ્રોબ્લેમ છે. તો મારુતિમાં અને ટોયોટામાં સૌથી સારી વસ્તુ એ છે કે એ લોકો ઇલેક્ટ્રોનિક્સ ઉપર ઓછું રિલાય કરે છે. એ લોકો જેટલું બને એટલું મતલબ ટચ એમાં ઓછા હશે, બરાબર? ટચ કંટ્રોલ્સ એમાં ઓછા હશે. એમાં જે આપણે જનરલી જે કંટ્રોલ્સ હોય, ઇવન એસીના કંટ્રોલ તમે જોવા જાઓ તો એમાં હાથેથી મેન્યુઅલી તમે જે ફેરવતા હોય એ ટાઈપના વધારે હોય. બાકી અત્યારે તમે ટાટાની નેક્સોન કે હેરિયર લો તો બધામાં ટચ કંટ્રોલ આવી ગયા છે. પણ ટચ કંટ્રોલ કરતાં જો તમારે એક રિલાયબિલિટી જોતી હોય અને મેન્યુઅલી તમને કોઈ વાંધો ના હોય, થોડી ઓછી સિસ્ટમ મળતી હોય પણ લોંગ લાસ્ટિંગ અને ટ્રસ્ટવર્ધી હોય, તો મારુતિની કારમાં કેવું છે કે તમને સિસ્ટમ્સ એટલી બધી તમને નહીં મળે. મળશે, અત્યારની હિસાબે બધી જ સારામાં સારી સિસ્ટમ તમને મળે છે. પણ જો તમે કિયા કે હુન્ડાઈ કે એ લોકો સાથે કમ્પેર કરશો તો જે ભરી ભરીને જે ફીચર્સ આવે છે એટલા બધા ફીચર્સ કદાચ તમને મારુતિ પ્રોવાઈડ નહીં કરે. પણ જે કોઈ ફીચર્સ છે બધાના લોંગ લાસ્ટિંગ છે અને ટાઈમ ટેસ્ટેડ છે. મતલબ ચલે સાલો સાલ તક, સાત સાલ, આઠ વર્ષ, દસ વર્ષ, બાર વર્ષ, પંદર વર્ષ એમને કોઈ તકલીફ થતી નથી. તો આ સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે. અને હવે મેઇન વસ્તુ પર આવીએ કે કોસ્ટ. તો ઇવન મારુતિની કાર કોસ્ટમાં પણ ઓકે છે, કોસ્ટ પણ એની બરાબર હોય છે બીજી કારની કમ્પેરમાં. હું એમ નહીં કહું કે બહુ સસ્તી કાર બનાવે છે એવું, પણ બીજી વસ્તુ કે એમાં તમારે એવરેજ જનરલ બીજા કરતાં વધારે મળશે. આ એવરેજવાળો જે પોઈન્ટ છે ને આને ખરેખર ટોપ ઉપર રાખવું જોઈએ. બાકીના ચારે ચાર પોઈન્ટ કરતાં સૌથી સુપિરિયર પોઈન્ટ આ છે કે એવરેજ. તો મારુતિની કાર આપણે કોઈ પણ કાર લઈએ તો આપણે સૌથી પહેલાં પૂછીએ કે માઇલેજ કિતના દેતી હે. તો માઇલેજમાં મારુતિનો કોઈ બીજી કાર સાથે કોઈ ક્લાસ જ નથી, બીજી કોઈ કાર સાથે એ કમ્પેરેબલ જ નથી. એવરેજ જો તમારે જોતી હોય તો મારુતિ જેટલી એવરેજ તમને ઓલમોસ્ટ તમે કોઈ પણ કાર ચેક કરી લો એની એની કમ્પેરિઝનમાં કોઈ કાર તમને એટલી એવરેજ આપશે નહીં. તો મોટાભાગના લોકો આપણે ઇન્ડિયન એ જ વિચારતા હોય કે કાર તો મેં લઈ લીધી પણ આવતીકાલે એવું ના થાય કે મારે કારને ઉપર કવર ઢાંકીને ઘરે મૂકી રાખવી પડે, હું ચલાવી ના શકું. તો મારુતિ સાથે એ પ્રોબ્લેમ નથી. એક તો એની કોસ્ટ તમારે ઓછી આવશે. કોસ્ટ ઓછી આવશે ઇન the sense કે તમે ક્યાંય પણ હેરાન થયા હોય તો લોકલ મિકેનિક પણ મારુતિની કારને ઇઝીલી રિપેર કરી શકે છે, બરાબર? નેચરલી એસ્પિરેટેડ એન્જિન હોય છે મોટાભાગની કારમાં, તો તમે ઇવન લોકલ કે રિમોટ એરિયામાં કે ગામડામાં ક્યાંક ફસાઈ ગયા હોય તો ત્યાંનો મિકેનિક પણ મારુતિ કાર રિપેર કરવા માટે એને પણ કોન્ફિડન્સ હોય છે કે ના ના થઈ જશે, બરાબર છે? કારણ કે ફીચર્સ ઓછા, ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ ઓછી હોય છે ને સિમ્પલ મિકેનિઝમથી ચાલતા હોય છે, એટલે રિપેર ગમે ત્યાં થઈ જાય. બીજી વસ્તુ, એવરેજ એની સારામાં સારી મળે છે. સારામાં સારી એવરેજ મળવાના કારણે મારુતિનું એક એવું થઈ ગયું છે કે એવરેજ માટે જ લોકો મારુતિની કાર વધારે પ્રિફર કરે છે કે ભાઈ બીજા બધી જ વસ્તુ સિસ્ટમ ઓછી મળશે તો ચાલશે, પણ અમારે જો રોજનો અથવા તો વર્ષનું હું એમ કહું કે બાર હજાર પંદર હજાર કિલોમીટર્સ કરતાં વધારેનું ટ્રાવેલ રહે છે તો પછી ઓબ્વિયસલી લોકો મારુતિની કાર ઉપર જ શિફ્ટ થશે. કારણ કે મારુતિની કારમાં રિલાયબિલિટીની સાથે સાથે એમને ખર્ચો ઓછો થશે. ખર્ચો ઓછો થશે કેમ? એક તો એવરેજમાં ઓછો ખર્ચો થશે, પ્લસ એની સર્વિસ કોસ્ટ પણ બીજા કરતાં ઓછી થશે, કારણ કે એક તો વાઇડ સ્પ્રેડ મેક નેટવર્ક છે એમનું. એટલે આપણે કહીએ ને ઓછા નફે વધુ વેપાર કરે છે મારુતિ. મારુતિ કદાચ બીજા કરતાં ઓછો નફો કરતી હશે પણ એનો વેપાર એટલો વધારે છે. એક્ઝામ્પલ આપણે આપું તમને તો ડીમાર્ટની જેમ ડીમાર્ટ છે તો ડીમાર્ટ કદાચ ચાલીસ રૂપિયા ખાંડ વેચતું હોય અને બહાર જે બિચારા નાના વેપારી નાની નાની દુકાન લઈને બેઠા હોય એ લોકોને પિસ્તાલીસ રૂપિયા ખાંડ ઘરમાં પોસાતી હોય, એટલે એ લોકો ઓબ્વિયસલી તમને પચાસ રૂપિયા વેચવાના છે અને ડીમાર્ટવાળા તમને ચાલીસમાં રિટેલમાં વેચવાના છે. કેમ? કારણ કે ડીમાર્ટવાળા શું કરે છે? ઓછા નફે વધુ વેપાર. એ લોકો પચીસ રૂપિયે કે ત્રીસ રૂપિયે ટનમાં સો ટન, બસો ટન, પાંચસો ટન ખાંડ ખરીદે છે બહુ ઓછા ભાવે, અને કદાચ ચાલીસ રૂપિયામાં પણ તમને આપે તો એમને પોસાય, એમને કોઈ એમાં પ્રોબ્લેમ નથી. એટલે સેમ મારુતિનું એવું છે, એમની કારનું સેલિંગ એટલું બધું વધારે છે કે એ લોકો ઓછા નફે વધુ વેપાર કરી શકે છે, બરાબર. એમનું સર્વિસ નેટવર્ક પણ બહુ મેચ્યોર્ડ અને બહુ વાઇડ છે. ઇન્ડિયામાં તમને બધે જ સર્વિસ મળી જશે, એવરેજ મળી એવરેજ સારામાં સારી મળી જશે મારુતિમાં. એટલે આ લોકોએ તમે આંખ બંધ કરીને મારુતિની કાર તમે લઈ શકો છો જો તમે ફર્સ્ટ બાયર છો, બરાબર. અથવા તમને સર્વિસનો કોઈ પ્રોબ્લેમ છે કે કાલે ઉઠીને સર્વિસ કેવી મળશે, જો આવો પ્રોબ્લેમ હોય તો પણ મારુતિ જ તમારા માટે સ્યુટેબલ કાર છે. મારુતિ અથવા ટોયોટા, પણ ટોયોટાની કાર જોઈએ તો થોડી અપર રેન્જમાં જતી હોય છે, એની સારી કાર લેવી હોય તો મારુતિમાં તમને તમે સ્વિફ્ટ ડિઝાયર પણ અત્યારે લઈ શકો છો જે નવી લોન્ચ થઈ છે અત્યારે. ઇવન સ્વિફ્ટ છે, બલેનો છે, કોઈ પણ કાર તમે મારુતિની લઈ શકો છો, બરાબર. હવે આપણે એ પાર્ટ ઉપર આવીએ કે મારુતિની કાર કયા લોકોએ ના લેવી જોઈએ. જો તમે લેવાનું મન બનાવી લીધું છે તો વિડીયો તમે સ્કીપ કરી શકો છો, બરાબર. તો તમારે હવે ના લેવી જોઈએ સાંભળશો કે નહીં સાંભળો, તમારે જો મક્કમ મનોબળથી તમે નક્કી કરી લીધું છે કે લેવી જ છે તો પછી જાઓ અને લઈ લો, ઓલ the best, બરાબર. બીજું, આ વિડીયો બનાવવા માટે હું બહુ નાનો યુટ્યુબર છું, મારા કોઈ એટલા સબસ્ક્રાઈબર નથી કે મારુતિ મને પ્રમોટ કરે. આપણે દરેક કંપની ઉપર વિડીયો બનાવવાના છીએ, બરાબર. તો એવું નથી કે મારુતિ પાસેથી મને કંઈક પાંચસો સાતસો રૂપિયા મળી ગયા હું વિડીયો બનાવું. આપણે દરેક કંપનીને કવર કરશું ધીરે ધીરે. તો મારુતિની કારમાં સૌથી સારા પ્લસ પોઈન્ટ આપણે જોઈ લીધા. હવે નેગેટિવ પોઈન્ટ કયા છે, કયા લોકોએ મારુતિની કાર ના લેવી જોઈએ? એક તો એ લોકો કે જે લોકોને ડીઝલ કાર જ લેવી છે. આપણે વાત કરેલી કે ડીઝલ કાર ચલાવવામાં બહુ મજા આવે. કેમ મજા આવે? કારણ કે ડીઝલ કારનો ટોર્ક સારો એવો હોય છે અને જે ગાડીમાં ટોર્ક સારો હોય એની ડ્રાઇવેબિલિટી એક્સિલન્ટ હોય, તમને ચલાવવાની મજા જે ડીઝલમાં આવે પેટ્રોલમાં ના આવે. અને અનફોર્ચ્યુનેટલી મારુતિ સુઝુકીએ છેલ્લા ઘણા વર્ષોથી પોતાની ડીઝલ કાર બંધ કરી દીધી છે અને કદાચ માર્કેટમાં આવશે પણ નહીં ક્યારેય. જૂની ગાડીઓ જે હતી સ્વિફ્ટની બધી, એ બધી અત્યારે સોનાની થઈ ગઈ, સોનાના ટુકડા. જૂની સ્વિફ્ટ વીડીઆઈ જે આવતી, પ્લસ જૂની જે બ્રીઝા વીડીઆઈ ડીઝલમાં આવતી, બરાબર. ડીઝલના શોખીન એ ગાડીને જૂનીમાં જૂની કાર માર્કેટમાંથી મનપસંદ પડી જાય, મનપસંદ આવે તો એવી કારને ગમે તે ભાવ આપીને ખરીદવા તૈયાર હોય છે. પણ તમારે જો ડીઝલ કાર લેવી છે તો મારુતિ તમારા માટે ઓપ્શન છે જ નહીં. આ સૌથી મોટો ફર્સ્ટ ડ્રોબેક, મારુતિની કાર ખાલી ને ખાલી પેટ્રોલમાં આવે છે. એમાં પણ મારુતિનું એવું કહેવું હતું કે બીએસ સિક્સ નોર્મ્સ આવતા પ્રદૂષણ અટકાવવા માટેના બીજા બધા જે ભારત સિક્સના નોર્મ્સ આવી ગયા તો એ હિસાબે આપણે આગળ વધીએ તો ડીઝલ કારને અપગ્રેડ કરવી બહુ ડિફિકલ્ટ છે, પેટ્રોલ કારમાં થોડું ઇઝી પડે છે. એટલે મારુતિએ ઘણા વર્ષો પહેલાં ડીઝલ કાર બંધ કરી દીધી છે. એટલે ડીઝલ કાર મારુતિની નવી માર્કેટમાં અવેલેબલ નથી, તો તમે મારુતિથી દૂર જઈ શકો છો, કારણ કે ડીઝલ કાર આવતી જ નથી તો તમે ક્યાંથી લેવાના.
હવે બીજી વસ્તુ, જો તમે એક કાર એન્થુઝિયાસ્ટિક છો અને તમને કારનો શોખ છે, તમને એક અંદર ફીચર રીચ કાર જોઈએ, તમે યંગ જનરેશનમાં છો, તમારા બજેટનો કોઈ ઇશ્યુ નથી, બરાબર, પણ તમને એમ છે કે મને ફીચર રીચ કાર મળવી જોઈએ, ભરી ભરીને ફીચર્સ બધા આખી દુનિયાના ફીચર્સ મળવા જોઈએ મને, બરાબર, તો પછી તમે ટાટા કન્સિડર કરી શકો છો, હુન્ડાઈ કન્સિડર હુન્ડાઈ કે કિયા પણ કન્સિડર કરી શકો છો. હુન્ડાઈ ને કિયા તો એવું છે કે આપણે વાત કરશું એ લોકો તમને ભરી ભરીને કારમાં ફીચર્સ આપશે, તમને એમ લાગશે જ નહીં કે આ દસ પંદર લાખમાં આટલા બધા ફીચર્સ કઈ રીતે મળે, બરાબર. ઇવન જે હાઈ એન્ડ કાર હોય છે, જે જર્મન લક્ઝરિયસ કાર હોય છે, લક્ઝરી કાર બધી German B M W, Mercedes, okay, Audi Audi Mercedes, B M W, એ બધાના ફીચર્સ જે હશે એ તમને આરામથી તમે વીસેક લાખની જો તમે તમે ક્રેટાનું ટોપ મોડલ લેશો તો બધા જ ઓલમોસ્ટ ફીચર્સ તમને એમાં મળી જશે. તો ફીચર્સના મામલામાં કિયાનો અથવા હુન્ડાઈનો અથવા કોરિયન કારનો, આ બધી કોરિયન કાર છે, કોરિયન કારનો કોઈ જવાબ નથી. એટલે જો તમારે ફીચર રીચ કાર જ જોઈએ કે બાય હુક ઓર ક્રુક, મને ફરક નથી પડતો ઇલેક્ટ્રોનિક્સ ફેલ્યોર થાય કે ના થાય, વધારે સિસ્ટમ હોય, વધારે વાયરિંગ હોય, વધારે કોમ્પ્લેક્સિટી હોય, પણ મારે એક ઓછી પ્રાઇસમાં, નીચી પ્રાઇસમાં સારામાં સારા ફીચર્સવાળી કાર જોઈએ છે, તો તમારા માટે મારુતિની કાર નથી, તો તમે પછી હુન્ડાઈ કે કિયા તરફ જઈ શકો છો, બરાબર. ત્રીજી વસ્તુ કે તમને રિલાયબિલિટીથી એટલો ફરક નથી પડતો કે ભાઈ સર્વિસ નેટવર્ક એ થોડું ઓછું હશે તો ચાલશે, એન્જિનમાં ક્યારેક નાનું મોટું કંઈ ભલે ટર્બોચાર્જ યુઝ કરું, વેર એન્ડ ટેર વધારે આવશે તો ચાલશે, બરાબર. તમને એવરેજથી ફરક નથી પડતો કે મને કદાચ એવરેજ ઓછી પણ મળે તો પણ ચાલશે, પણ ફન ટુ ડ્રાઈવ કાર હોવી જોઈએ, પાવરફુલ એન્જિન હોવા જોઈએ. જોકે મારુતિ પોતાના એન્જિનને એ રીતે ડિઝાઇન કરે છે કે ઓછો પાવર હોવા છતાં, નેચરલી એસ્પિરેટેડ એન્જિન હોવા છતાં તમને કંઈ પાવરનો લેક નહીં લાગે કે પાવર થોડો ઓછો પડે છે. પણ તમને એવું છે કે ના, મારે પાવરફુલ એન્જિન જ જોઈએ છે, ફીચર રીચ કાર જોઈએ છે, અથવા એવરેજથી મને કોઈ ફરક નથી પડતો, તો પછી તમે મારુતિની કાર ના લો તો તમને કોઈ ફરક નથી પડતો, તો પછી મારુતિની કાર તરફ જવાનો કોઈ મતલબ બનતો નથી. તો આ આપણે મેઇન પોઈન્ટ જોયા કે કયા લોકોએ મારુતિની કાર લેવી જોઈએ અને કયા લોકોએ મારુતિની કાર ના લેવી જોઈએ. હવે નેક્સ્ટ એપિસોડ આપણે બનાવશું ટાટા ઉપર. પહેલાં આપણે ઇન્ડિયન કાર્સને ઇન્ડિયન ઇન્ડિયન કાર્સને કવર કરવાની ટ્રાય કરીએ કે ટાટાની કાર્સ કોના માટે છે, કોણે લેવી જોઈએ અને કોને ના લેવી જોઈએ, બરાબર. બીજો એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આમાં આપણે એક વાત કરવાની રહી ગઈ કે સેફ્ટી ઇશ્યુ. તો સેફ્ટી ઉપર હું આ વિડીયોમાં આટલે એટલું બધું નથી બોલ્યો, કેમ કે એનું એક કારણ છે, કારણ કે સેફ્ટીમાં અત્યાર સુધી મારુતિના સ્ટાર રેટિંગ બહુ ઓછા આવતા, એક સ્ટાર કે બે સ્ટાર કે એ રીતે આવતું. ખાલી એક બ્રિઝા એવી હતી જે ફોર સ્ટાર રેટેડ કાર હતી એમની, બાકી એમની સ્વિફ્ટના કે એના બધા સ્કોર કંઈ વખાણ કરવા લાયક નહોતા. પણ સેફ્ટીનો પાર્ટ હું અત્યારે મારુતિ માટે એટલે સ્કીપ કરું છું, કારણ કે જે અગિયાર ડિસેમ્બરે સ્વિફ્ટ ડિઝાયર એ લોકોની લોન્ચ થઈ એનો સ્કોર એક્સેપ્શનલી હાઈ છે. Exceptionally high means Skoda Slavia કે પછી ફોક્સવેગન વર્ટસ કરતાં પણ એનો સ્કોર વધારે છે. ઇવન વર્ટસને સ્લાવિયા પણ ફાઇવ સ્ટાર છે, પણ ફાઇવ સ્ટારમાં આનું rating five star five star rated કારમાં આનું જે સ્કોર હતો એ સ્કોર એનો સ્લાવિયા કરતાં પણ વધારે છે.
એટલે હવે જો મારુતિએ પૂરેપૂરું મને લાગે છે કે ફોકસ આપ્યું છે પોતાની કારમાં કે ખાલી એવરેજ માટે અમે જે કારનું વજન ઓછું કરતા જતા હતા એવું નહીં કરીએ, વજન ઘટાડવાની સાથે સાથે અમે જે ગાડીની જે સ્ટ્રેન્થ હતી, જે બિલ્ડ ક્વોલિટી હતી એ પણ અમે વધારવામાં ધ્યાન આપીએ છીએ એવું મને લાગે છે. એટલે અત્યાર પૂરતો આપણે આ પોઈન્ટને સ્કીપ કરીએ છીએ, કારણ કે હવે મને લાગે છે કે મારુતિની જે પણ નવી કાર આવશે એમાં એ લોકો સેફ્ટીને પ્રાયોરિટી આપશે, કારણ કે લાસ્ટ ટાઈમથી જે રીતે આપી રહ્યા છે એ લોકો સેફ્ટીને પ્રાયોરિટી. ગ્લોબલ એનકેપમાં ડિઝાયરે જે ફાઇવ સ્ટાર રેટિંગ લાવ્યું છે એના માટે આપણે ડિઝાયરને સેલ્યુટ કરવી પડે, મારુતિ સ્વિફ્ટ ડિઝાયરને. અને સ્વિફ્ટ પણ મને લાગે છે કે સ્વિફ્ટમાં જાપાનીઝ એનકેપમાં જે એનકેપ જે કરે છે એમાં પણ ઓલમોસ્ટ I think ભૂલતો ના હોય તો ફોર સ્ટાર રેટિંગ તો હતું જ તે. ઇન્ડિયાનું મને ખ્યાલ નથી, ઇન્ડિયાનું પણ કદાચ આપણે જોઈશું સેફ્ટી રેટિંગ શું આવે છે. એટલે સેફ્ટી હવે મને એટલો બધો ઇસ્યુ લાગતો નથી જે અત્યાર સુધી મારુતિનો સૌથી મોટો પ્રોબ્લેમ હતો. લોકોને ઘણીવાર એવું હોય કે એવરેજ પણ જોતી હોય, મારુતિની રિલાયબિલિટી પણ જોતી હોય, એનું સર્વિસ નેટવર્ક પણ સારું છે, ફિટ એન્ડ ફિનિશિંગ પણ મારુતિનું બહુ સરસ હોય છે. મારુતિમાં ક્યારેય તમને ફિટ ફિનિશિંગમાં પેનલ ગેપ જોવા નહીં મળે લાઈક ટાટા. હવે પેનલ ગેપ શું હોય તો પેનલ ગેપ મતલબ તમે કારના પાછળ કાચ છે, બરાબર, તો પાછળ જે બે સાઈડ પેનલો હોય તો એક સાઈડ તમારી આંગળી ઘૂસી જશે, એક બાજુ નહીં જાય, મતલબ બે પેનલ વચ્ચેનું જે ગેપ હોય ને આપણે પેનલ ગેપ કહીએ. તો ફિટ એન્ડ ફિનિશિંગના મામલામાં મારુતિનું ફિટ ફિનિશિંગ સારું હોય છે. ઇવન હુન્ડાઈ કિયાનું પણ બહુ જબરદસ્ત હોય છે, એમાં કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ આવતો નથી. ટાટામાં ફિટ ફિનિશિંગમાં પ્રોબ્લેમ પહેલેથી આવે છે અને આજની તારીખે પણ આવે જ છે, એવું નથી કે બે હજાર ચોવીસમાં નથી આવતો. પણ લોકો ટાટા તરફ કેમ ડાયવર્ટ થતા હતા? કારણ કે ટાટાનું ખાલી સેફ્ટી પ્રોમિસ, ટાટાની car five star safety rating જે લઈ આવતી હતી ક્રેશ ટેસ્ટમાં, તો સેફ્ટીના મામલામાં જે ગાડી ક્રેશ થાય ત્યારે જે ગ્લોબલ એનકેપાના ટેસ્ટ કરે છે બધા, એમાં ટાટાની car almost five star safety rating લઈ આવતી હતી, એટલે લોકો મારુતિથી દૂર જઈને ટાટાની કારને પ્રિફર કરતા હતા. પણ હવે મને લાગે છે કે આ ઇશ્યુ રિઝોલ્વ થઈ ગયો છે ઓલમોસ્ટ, કારણ કે હવે પછીની નેક્સ્ટ કારમાં પણ મને લાગે છે કે મારુતિની car almost four to five star, four to five star score score લઈ આવશે આરામથી સેફ્ટી માટે, એવું મારું માનવું છે. એટલે સેફ્ટીને અત્યારે થોડું આપણે સાઈડમાં મૂકી દઈએ છીએ, કારણ કે હવે જે નવી કાર લોન્ચ થશે એમાં મને લાગે છે કે મારુતિ બહુ સારું પરફોર્મ કરશે. ઓકે, બાકી આપણે સેફ્ટી ઉપર પણ એક અલગ વીડિયો બનાવશું, કેમ આ ખાલી કાર સેફ્ટી રેટિંગ એટલું ઇમ્પોર્ટન્ટ નથી એના વિશે આપણે એક વીડિયો બનાવશું. કારણ કે લોકો ખાલી ગ્લોબલ એનકેપના રેટિંગ જોઈને કાર લઈ લેતા હોય છે કે ફાઇવ સ્ટાર સેફ્ટી છે કે થ્રી સ્ટાર સેફ્ટી છે, પણ આ સેફ્ટી માટે જે સ્ટાર રેટિંગ આપણે આપીએ છીએ એ એક કંટ્રોલ એન્વાયરમેન્ટમાં થાય છે કે સિક્સટીની સ્પીડ તો સિક્સટીની મેન્ટેન સ્પીડ હોય, આ રીતની સ્પીડ તો આ રીતની સ્પીડ હોય, ક્રેશ ટેસ્ટ આ રીતનો તો આ રીતનો હોય. એકચ્યુઅલ એક્સિડન્ટ એવી રીતે થતો નથી કે સિક્સટીની સ્પીડ હોય, બરાબર. એકચ્યુઅલ એક્સિડન્ટમાં સ્પીડ આપણને ખબર છે કેટલી હોય છે. એટલે સેફ્ટી રેટિંગ કરતાં પણ આપણે ઇન્ટરનલ ફીચર્સ જે હોય તો મારુતિ પહેલેથી આપતી જ હતી સારા એવા, બરાબર. અને હવે ઓલમોસ્ટ મને લાગે છે બધી કારમાં સિક્સ એરબેગ સ્ટાન્ડર્ડ કરી નાખવામાં આવશે. તો આ આપણે મારુતિ વિશે આપણે અહીંયા વાતને પૂર્ણ વિરામ આપીએ કે મારુતિની કાર કોને લેવી જોઈએ અને કોને ના લેવી જોઈએ. ઓકે, નેક્સ્ટ એપિસોડમાં મળશું આપણે, ટાટાની કાર વિશે વાત કરશું. આવજો.